મિત્રો, આપણે ઘણી વખત એવી ભૂલો કરતા હોઈએ છીએ જેના કારણે આપણા હાથમાં પૈસા ટકતા નથી, ઘરમાં પૈસાની આવકમાં ઘટાડો થવા લાગે છે અને આ ભૂલોને લીધે આપણે ગરીબી ભોગવવી પડે છે. તો આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે એ કઈ એવી ભૂલો છે જેના કારણે આપણે કંગાળ થવાનો વારો આવે છે. તો ચાલો મિત્રો, આપણે તે ભૂલો વિશે જાણીએ. મિત્રો, પૈસાનું અપમાન કરવું એ દેવી લક્ષ્મીનું અપમાન કરવા બરોબર છે. ઘણીવાર લોકો નોટો ગણતી વખતે તેમાં થૂંક લગાવતા હોય છે. શાસ્ત્રો અનુસાર આ અયોગ્ય છે. કહેવાય છે કે આ ખરાબ આદત વ્યક્તિની ગરીબીનું કારણ બને છે. આને ધનની દેવી લક્ષ્મીનો અનાદર માનવામાં આવે છે. નોટો ગણવા માટે પાણી અથવા પાવડરનો ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, પૈસા હંમેશા સ્વચ્છ જગ્યાએ રાખો. જે લોકો પૈસાને સ્વચ્છ જગ્યાએ રાખે છે તેમના પર દેવી લક્ષ્મી પોતાના આશીર્વાદ કાયમ વરસાવતા રહે છે. તેથી તમારા પર્સ અથવા પૈસા રાખવાની જગ્યાને ચોખ્ખી રાખો. મિત્રો, જે લોકો બીજાને દુઃખ આપીને પૈસા કમાય છે, આવા પૈસા લાંબા સમય સુધી ટકતા નથી. પાપ કર્મોની કમાણી રેતીની જેમ સરકી જાય છે, જેથી અમીર માણસ પણ ગરીબ બની જાય છે. એટલા માટે નીતિથી પૈસા કમાવો. મિત્રો, ઘણીવાર લોકો લગ્ન અને જન્મદિવસ જેવા તહેવારોના પ્રસંગો દરમિયાન મોટી સંખ્યામાં નોટો ઉડાડે છે. આ પૈસા લોકોના પગમાં આવે છે. આને દેવી લક્ષ્મીનું અપમાન માનવામાં આવે છે. જો રસ્તામાં કોઈ સિક્કો મળી આવે તો તેને પ્રણામ કર્યા પછી જ તેને લેવો જોઈએ અને પૈસાને કોઈ દિવસ પણ ફેંકવા ન જોઈએ. મિત્રો, જે લોકો બિનજરૂરી પૈસા વાપરે છે અને કોઈ દિવસ પણ પૈસા બચાવતા નથી, આવા ઘરમાં હંમેશા આર્થિક સંકટ રહે છે. પૈસા કમાવાની સાથે સાથે પૈસા બચાવવા પણ જરૂરી છે, તો જ ઘરમાં લક્ષ્મીનો વાસ થશે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. આ માહિતી તમને ગમી હોય તો આ વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય સત્ય સનાતન.